જય માતાજી, જય સિકોતેરમાં. સ્વાગત છે તમારું અમારું ભાગ બે માં. ભાગ પહેલામાં પ્રમાણે જોઈએ તો માતાજી પ્રસન્ન થઈ અને બોલી ઉઠ્યા, હે દીકરા, તું રડ નહીં, તારી માં હજુ બેઠી છે. જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી રોજ સવારે આવી અને મઢમાંથી સોના મહોરો લઈ જજે અને બધાને આ પૈસામાંથી સવા સવા પાલી જાર અને ઢોર ઢાખર માટે ચારો લઈ દેજે. આ સાંભળી વડીલ માતાજીના પગે લાગી અને જતા રહ્યા. સવાર પડી ત્યાં વડીલ મઢમાં આવી અને માતાજીને પગે લાગ્યા અને ત્યાં પડેલી સોના મહોરો લઈ અને તેમાંથી સવા સવા પાલી જાર અને વધેલા પૈસામાંથી ઢોર માટે ચારો લઈ અને માણસોને આપી દીધું. બધા સુખેથી રહેવા લાગ્યા. રોજ માતાજી સોના મહોરા આપતા અને રોજ આવી રીતે જ વડીલ બધાને સવા પાલી જાર અને ઢોર માટે ચારો આપતા હતા. એકવાર માતાજીને થયું, લાવ મારા ભક્તની કસોટી કરું, જો મારા ભક્તને મારા પર કેટલો વિશ્વાસ છે, કેટલો ભરોસો પર છે. રાત પડતાની સાથે ગામના ગામમાં ડાકુ લૂંટારાઓ આવ્યા અને ગામના બધા જ ઢોર ઢાખરો ઉપાડી અને લઈ ગયા. ગામના લોકો રાતે વડીલ પાસે આવ્યા અને તેમને બોલવા લાગ્યા કે તમારી સિકોતેર માતાના ભરોસે અમે અહીં હતા, હવે તો અમારા ઢોર પણ લૂંટારાઓ લઈ ગયા. હવે સિકોતેર માતાને કહો અમે શું કરીએ, અમે ક્યાં જઈએ? વડીલે માતાજીના મઢમાં જઈ અને રડતી આંખે માતાજીને વિનંતી કરી, હે માં, આ શું થયું? તારા રહેતા આવું કેમ થયું? ત્યાં તો માતાજી પ્રસન્ન થઈ અને કહ્યું, હે બેટા, જા પૂર્વ દિશા તરફ, તારા ઢોર તને મળી જશે. તો વડીલે કહ્યું, હે માં, એ તો લૂંટારા છે, પાછા એની પાસે ઘોડા પણ છે, એટલી વારમાં તો એ ક્યાંના ક્યાં નીકળી ગયા હશે, હું કેમ કરીને ત્યાં પહોંચીશ? તો માતાજીએ કહ્યું કે તારી પાઘડીનો એક આંટો ખોલ, ત્યાં તો ઘોડા ધીમા પડી જશે અને તારી ગતિ વધી જશે. વડીલે પાછું માતાજીને અરજી કરી, હે માં, લૂંટારાઓ પાસે તો હથિયાર હશે અને માણસો પણ ઘણા બધા હશે, તું કેવી રીતે તેને સામે લડી શકીશ? મારા ઢોરને કેવી રીતે પાછા લઈશ? પાછું માતાજીએ કહ્યું, તું ત્યાં પહોંચ એ પહેલા તો હું પહોંચી જઈશ અને તને કંઈ નહીં થવા દઉં, તને મારા ઉપર ભરોસો છે ને? વડીલે માતાજીને આશીર્વાદ લઈ હાલતા થયા. ત્યાં તો લૂંટારાઓ પણ મળી ગયા અને તેમના ઢોર ઢાખરો પણ મળી ગયા અને વડીલ વડીલના પગે લૂંટારાઓ પડી અને રડવા લાગ્યા અને કીધું કે આ તમારા ઢોર તમે પાછા લઈ જાઓ, પણ માતાજીને કહો અમને રસ્તો આપે. વડીલે એમને મઢમાં લઈ ગયા અને માતાજીને પગે લગાડ્યા. માતાજીએ પ્રસન્ન થઈ અને આશીર્વાદ આપ્યા. બધા હળી મળીને રહેવા લાગ્યા. આ ગામના લોકો પર સિકોતેર માતાજીની જેવી કૃપા થઈ એવી બધાને બધા ઉપર સિકોતેર માતાજીની કૃપા કૃપા થાય. જય મા સિકોતેર, જય સિંધવી સિકોતેર. તમને અમારા બ્લોગ કેવા લાગે છે એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. જો ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching.